વડનગર તાલુકા નિવૃત્ત કર્મચારી સમાજ વડનગર દ્વારા તાલુકા પેન્શનર સમાજ વડનગરના સહયોગથી જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળનું વાર્ષિક અધિવેશન સન બે હજાર બાવીસ ત્રેવીસ વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર પરના પટાગણમાં યોજવામાં આવ્યું, જેમાં તમામ જિલ્લાના નિવૃત્ત કર્મચારી તેમજ જિલ્લાના તમામ નિવૃત્ત સંગઠનના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શુભ નામ સાહેબ?
પ્રહલાદભાઈ રણછોડદાસ પટેલ.
આજના અધિવેશન માટે શું કહેશો?
આજનું અધિવેશન સંગઠનની તાકાત માટે અને નિવૃત્ત પેન્શનરો જે છે એ એમના પ્રશ્નોમાંથી મુક્તિ મેળવે એના અંગેનું માર્ગદર્શન આપવા અને ઉંમરલાયક જે છે સિત્તેર, એંસી કે સો વર્ષની ઉંમરના એમને અને સંગઠનને મજબૂત બનાવનાર જે જિલ્લાના મિત્રો છે એમનું સન્માન કરવાનો મુખ્ય આશય એ આજના અધિવેશનનો છે.
નોકરી યાર યાર હોભળે છે
કેવા કેવા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી?
એવા કયા પ્રશ્નો? એટલે એક તો પહેલાં આજે એક કર્મચારીઓને, નિવૃત્ત કર્મચારીઓને લગતા એક છના રોજ જે નિવૃત્ત થયા છે એમને જે મિત્ર કોર્ટમાં જાય છે, હાલ તમારી રૂબરૂ જે વાત કરતો હતો ભાઈને એ જ કે જે મિત્ર કોર્ટમાં જાય છે એ કોર્ટમાં જીતીને આવે છે તો સરકાર એને આપે છે, પણ જે મિત્રો કોર્ટમાં જતા નથી એમને કશું જ મળતું નથી.
કર્મચારીને લગતા
એટલે આ પ્રશ્ન એક તો હાલ તો બર્નિંગ પ્રશ્ન આ છે. વત્તા બીજો પ્રશ્ન કે નિવૃત્ત કર્મચારીઓ જે છે એમને ઇન્કમ ટેક્સ ભરવો પડે છે. પેન્શન જે છે એ પેન્શન એ કોઈ પગાર નથી, કોઈ વળતર નથી, એ તો નિવૃત્તિ જે થઈ એના કર્મ એને જે અઠ્ઠાવન વર્ષ સુધી એને જે સર્વિસ કરી છે એના બદલામાં મળતું એ વળતર છે અને વળતર ઉપર ટેક્સ હોઈ શકે નહીં.
નહીં.
ધારાસભ્યો, સંસદ સભ્યોને જો ટેક્સ ન હોય તો પછી આ નિવૃત્ત કર્મચારીઓને ટેક્સ ક્યાંથી હોઈ શકે? એક પ્રશ્ન આ પણ છે.
એ કેટલા કર્મચારી હાજર છે?
મહેસાણા જિલ્લામાંથી નિવૃત્ત થયેલા એકવીસ હજાર પાંચસો કરતાં વધારે કર્મચારીઓ છે અને એમાં અમારા સંગઠનના પાંચ હજાર કરતાં વધારે સભ્યો એમાં નોંધાયેલા છે.
પી મકવાણા, પ્રમુખ, તાલુકા વડનગર તાલુકા પેન્શન મંડળ.
આજના અધિવેશન માટે શું કહીશું?
આજના અધિવેશનમાં સંગઠન બહુ મજબૂત થાય એ મહત્ત્વનું છે. કર્મચારીઓ જે નિવૃત્ત કર્મચારીઓ છે એના કોઈપણ પ્રશ્નો હોય એ નિવૃત્ત એના એ લોકોના પ્રશ્નો સોલ્વ થઈ જાય કાયમ માટે સરકારમાં, એવી કાર્યવાહી અમે કરીએ છીએ. અને એમના માટે પ્રશ્નો એમના માટે જ છે. આ મિટિંગો આ બધી થાય એ મિટિંગો એમના માટે જ કરીએ છીએ અને એમના જ લાભ મળે એવી વ્યવસ્થા ગોઠવીએ છીએ.
કેટલા તાલુકામાં સંગઠન ચાલે?
આપણા તાલુકામાં એક હજાર જેટલા સભ્યો છે આપણા વડનગર તાલુકામાં, અને એ બધા આપણે સક્રિય છે બધા. એ લોકોને આપણે એમને સરસ મદદ કરીએ છીએ અને એમને જે કંઈ જ્યારે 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 મળે એને કોઈ પ્રશ્ન હોય તો એને રાત દાડો અમે એને મદદ કરીએ જ છીએ. અને લગભગ હું તો વીસ વર્ષથી પ્રમુખ છું આ તાલુકામાં, વડનગર તાલુકામાં વીસ વર્ષથી પ્રમુખ છું. ત્યાં સુધી હું બધા બધા જેટલા હોય એટલા બધા મને ઓળખે, મારા ઘેરે જ આવું તો હું એમને મદદ કરવા પ્રયત્ન કરી રહ્યો છું. રાતે અડધી રાતે બોલાવો તો હું સંમત છું.
અને એ રીતે એમનું મદદ કરું છું અને જિલ્લા સાથે અને રાજ સાથે સંકળાયેલો હું છું, એટલે એના સાથે રહી અને આ લોકોને મદદ કરી અને એમના પ્રશ્નો સોલ્વ કરવા પ્રયત્ન કરું છું.
દર વર્ષે વડનગર તાલુકા, આગળ જિલ્લા.
દર વર્ષે વડનગર તાલુકાનું આવું અધિવેશન થાય છે. આ વખતે જિલ્લાનું અધિવેશન રાખવાનું હતું એટલે ભેગું કર્યું છે, કારણ કે દર વર્ષે તાલુકાનું તો અધિવેશન દર વર્ષે કરીએ છીએ અમે, અને એમાં તાલુકાના જ બધા સભ્યો હાજર હોય અને તાલુકાનું જ બધું નિવેદન થાય અને એ પ્રમાણે ગોઠવીએ છીએ. અને એ પ્રમાણે દરેકની જમવાની વ્યવસ્થા અમારી પાસે જમણવારના દાતાએ પણ ત્રણ સાલ પહેલાંના ત્રણ સાલ સુધી ચાલે એવા દાતાએ પણ છે, જમણવાર આપે એવા. એટલે એ રીતે અમારું સંગઠન બહુ મજબૂત કરવા માટે પ્રયત્નો કરીએ છીએ.